પેલેડિયમ અમદાવાદ ખાતે ધ હોલ ઇવેન્ટ ગુજરાતમાં પ્રથમવાર મેની ક્વીન શોનું આયોજન થયું પેલેડિયમ અમદાવાદ ખાતે હોલ ઇવેન્ટ નોંધપાત્ર સફળતા સાથે સમાપ્ત થઈ જેણે હાજર તમામ લોકો માટે એક નવું એક્સપિરિયન્સ પૂરું પાડ્યું હતું ફેશન લક્ઝરી અને અનોખા અનુભવોના આ અસ્મરણીય સપ્તાહને ગુજરાતના ફેશન દ્રશ્યમાં એક સીમમાં ચિહ્નરૂપ ચિહ્નિત કર્યું આ ઇવેન્ટમાં પેલેડિયમ અમદાવાદ ખાતે લાઈવ મેનિક્વીન શો ગુજરાતમાં પ્રથમ વખત પેલેડિયમ અમદાવાદ ખાતે લાઈવ મેનિક્વીન શોએ ઉપસ્થિતિઓને મંત્રમુગ્ધ કર્યા હતા મોડલ્સ જીવંત પૂતળાઓ તરીકે ઉચ્ચ અંતિમ બ્રાન્ડ્સના અદ્ભુત પોશાક પ્રદર્શિત કરે છે એક દ્રશ્ય ભવ્યતા બનાવે છે જે નવીન અને મોહક બંને હતી વૈભવી બ્રાન્ડ્સ ફેશન ઉત્સાહીઓએ ટોચની લક્ઝરી બ્રાન્ડ્સના વિશિષ્ટ સંગ્રહોમાં આનંદ મેળવ્યો જે તેને એક સ્વપ્ન ખરીદીનો અનુભવ બનાવે છે આ ઇવેન્ટમાં વિવિધ પ્રકારના ગાર્મેન્ટ્સ ફૂડ વિકલ્પો દર્શાવવામાં આવ્યા હતા જે મહેમાનોને સ્વાદિષ્ટ રાંધણ વાનગીઓ સાથે આનંદિત કરે છે સ્ટોર્સ મધ્યરાત્રિ સુધી ખુલ્લા હોવાથી ખરીદારો પાસે નવીનતમ ફેશન વલણો શોધવા માટે તેમાં વ્યસ્ત રહેવા માટે પૂરતો સમય હતો હોલ ઇવેન્ટ ફેશન પ્રેમીઓ પ્રભાવકો અને ખરીદદારોને એક સાથે લાવ્યા એક ગતિશીલ અને ગતિશીલ વાતાવરણ બનાવ્યું તે શ્રેષ્ઠ ફેશન અને લક્ઝરીનું પ્રદર્શન કરે છે જે પેલેડિયમ અમદાવાદની સ્થિતિને પ્રીમિયમ શોપિંગ ડેસ્ટિનેશન તરીકે મજબૂત બનાવે છે ધ હોલ ઇવેન્ટની સફળતા એ અસાધારણ અનુભવો પ્રદાન કરવા અને ફેશન ઉદ્યોગમાં નવા ધોરણો સ્થાપિત કરવા પેલેડિયમ અમદાવાદની પ્રતિબદ્ધતાનો પુરાવો છે